કેમ છો મિત્રો? તો 22 તારીખે લગભગ 2 કલાકે અને 40 મિનિટે જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહેલગામમાં બૈસરન એક વિડો છે, જ્યાં ઘાસનો એરિયા આવેલો છે, ત્યાં કેટલાક પ્રવાસીઓ આવેલા હતા. એ પ્રવાસી સ્થળ લગભગ થોડું મૂળ સ્થાનથી, મૂળ રહેવાસી સ્થળથી થોડા દૂરના લોકેશન પર આવેલું છે. હવે ત્યાં કેટલાક પ્રવાસીઓ આવેલા હતા. અચાનક કેટલાક લોકો મિલિટરીના વેશમાં આવે છે અને ત્યાં 4થી 6 લોકો મિલિટરીના વેશમાં આવે છે અને ત્યાં ઓપન ફાયર કરે છે. અચાનક ઓપન ફાયર કરે છે, ત્યાં હડબડી મચી જાય છે. કેટલાક લોકો બૂમાબૂમ કરે છે, પણ છતાં કેટલાક લોકોને એવું લાગે છે કે ત્યાં કદાચ ત્યાં ફટાકડા ફૂટી રહ્યા હોય કે એવી કંઈ થઈ હોય, કેમ કે કોઈને પણ આઈડિયા ન હોય, કોઈને પણ અંદાજો ન હોય કે આવી ઘટના ઘટી શકે. તો અચાનક જ ત્યાં ઓપન ફાયર થાય છે અને ત્યાં લોકોને પોતાનો ધર્મ પૂછવામાં આવે છે. ધર્મ પૂછીને પછી એની ઉપર ફાયરિંગ કરવામાં આવે છે. આનો અર્થ શું થાય? ધર્મ પૂછીને ફાયરિંગ કરવાનો મતલબ શું થાય? અને ત્યાં મોટા ભાગના પુરુષોને ટાર્ગેટ કરવામાં આવે છે. ત્યાં કેટલાક લોકો જે બચી ગયા એમને કીધું, એમના દ્વારા કહેવામાં આવ્યું કે ત્યાં મોટા ભાગના પુરુષોને ટાર્ગેટ કરવામાં આવે છે. ત્યાં લગભગ 20થી 25 લોકોનું મૃત્યુ થાય છે, લગભગ 20 જેટલા લોકો ઘાયલ થાય છે. ઘાયલ લોકોને ત્યાંની હોસ્પિટલમાં, પહેલગામની હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને ત્યાંની મિલિટરી સુરક્ષા તરત જ ત્યાં ઘટના સ્થળે પહોંચી જાય છે અને લગભગ જે ઇન્જર્ડ લોકો હોય, ઈજાગ્રસ્ત લોકોને ત્યાંથી હેલિકોપ્ટર દ્વારા પોતાના મિલિટરી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. કેટલાક લોકો 5-5 કિલોમીટર સુધી દોડીને ગયા છે, કેટલાક લોકો રોતા રોતા ગયા છે, કેટલીક પોતાના ફેમિલી મેમ્બરને ગુમાવ્યા છે. એક પત્ની પોતાના પતિ માટે રોવે છે, બૂમો પાડે છે, રડી રહી છે, પોતાની મદદ માટે બોલાવે છે. અને જ્યારે કેટલાક લોકો મદદ માટે પહોંચે છે તેમના ઉપર પણ ડાઉટ થાય કે આ લોકો તો આતંકવાદી નથી, કેમ કે એમના મનમાં એવી સ્થિતિ થઈ જાય છે એ સમયે. અને પોતાના આવી સ્થિતિમાં પોતાને સંભાળવા માટે મોટી વાત છે. અને આવા દેશના ગૃહમંત્રી અમિત શાહ પણ આ ઘટનાની મુલાકાત સ્થળે પહોંચે છે, તેમને શ્રદ્ધાંજલિ આપે છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ પણ અજીત ડોવાલ અને શ્રી જયશંકર સાથે આ ઘટનાની વિશે ચર્ચા કરવા માટે એક મિટિંગની યોજના કરી શકે છે. તો આપણે જોવાનું એ છે કે આવી ઘટના પછી આની વિશે શું સ્ટેપ લેવામાં આવે છે. આવી ઘટના જો થતી રહેશે તો પ્રવાસીઓ સ્થળ માટે જવું મુશ્કેલ થઈ શકે છે અને એક ડરનો માહોલ બની શકે છે કાશ્મીરમાં જવા માટે. આવી હૃદયને ધ્રુજાવનારી ઘટના બની છે, તો આપણે જે લોકો પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે અથવા તો જે લોકોનું મૃત્યુ થયું છે, જે લોકોનું મૃત્યુ થયું છે એમની માટે આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ અને જે લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે એમની માટે આપણે શાંતિ આપીએ, એમને શાંતિ મળે એ આપણે આશા રાખીએ છીએ અને જોઈએ કે આની માટે શું પગલાં લેવામાં આવે છે. બહુ જ હૃદય ધ્રુજાવનારી ઘટના છે, બહુ જ દુઃખદ ઘટના બની છે, તો આપણે સૌ આની જાણકારી લઈએ અને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ જે લોકો મૃત્યુ પામે છે તેમને. ધન્યવાદ.